તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીરુના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વાત કરીશું જીરુના ભાવ વિશે. તો આજે છે તારીખ 14/3/2024ને ગુરુવાર. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની, તો 3000 રૂપિયાથી 5200 રૂપિયા સુધીના જામનગરની અંદર આજે માર્કેટ છે. મોરબી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4460 રૂપિયાથી 5140 રૂપિયા સુધીના મોરબીના માર્કેટ આજે છે. પાટડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4700 રૂપિયાથી 5251 રૂપિયા સુધીના પાટડીની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની, તો 4105 રૂપિયાથી 5245 રૂપિયા સુધીના માર્કેટ આજે બોટાદની અંદર જીરુના ભાવ રહેલા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની, તો 2680 રૂપિયાથી 5380 રૂપિયા સુધી ભાવ છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3625 રૂપિયાથી 4271 રૂપિયા સુધીના આજે વિસાવદરની અંદર માર્કેટ રહેલા છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4400 રૂપિયાથી 5000 રૂપિયા સુધીના આજે માર્કેટ રહેલા છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3700 રૂપિયાથી 5128 રૂપિયા સુધીના આજે વાંકાનેરની અંદર જીરુના બજાર ભાવ રહેલા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4140 રૂપિયાથી 5250 રૂપિયા સુધીના માર્કેટ છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4000 રૂપિયાથી 5085 રૂપિયા સુધીના આજે જીરુના માર્કેટ ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર રહેલા છે. લાલપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3510 રૂપિયાથી 4855 રૂપિયા સુધીના આજે લાલપુરની અંદર જીરુના માર્કેટ ભાવ રહેલા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3501 રૂપિયાથી 5226 રૂપિયા સુધીના આજે ગોંડલની અંદર જીરુના માર્કેટ રહેલા છે.
હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4701 રૂપિયાથી 5425 રૂપિયા સુધીના આજે હળવદની અંદર માર્કેટ છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4400 રૂપિયાથી 5190 રૂપિયા સુધીના માર્કેટ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4625 રૂપિયાથી 5206 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો 4605 રૂપિયાથી 5600 રૂપિયા સુધીના આજે ભાવનગરની અંદર જીરુના ભાવ રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3900 રૂપિયાથી 5055 રૂપિયા સુધીના માર્કેટ છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4600 રૂપિયાથી 5100 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5250 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો 4000 રૂપિયાથી 5300 રૂપિયા સુધીના આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર જીરુના બજાર ભાવ રહેલા છે. જસદણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4000 રૂપિયાથી 5050 રૂપિયા સુધીના જીરુના ભાવ આજે જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર રહેલા છે. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4800 રૂપિયાથી 5135 રૂપિયા સુધીના આજે કાલાવાડની અંદર જીરુના માર્કેટ બજાર ભાવ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4800 રૂપિયાથી 5251 રૂપિયા સુધીના આજે જેતપુરની અંદર માર્કેટ રહેલા છે. ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4400 રૂપિયાથી 5245 રૂપિયા સુધીના માર્કેટ આજે રહેલા છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 5001 રૂપિયાથી 5001 રૂપિયા સુધી ખાંભાની અંદર સેમ માર્કેટ આજે રહેલા છે જીરુના. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3800 રૂપિયાથી 4970 રૂપિયા સુધીના આજે ભેંસાણની અંદર માર્કેટ રહેલા છે.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. આજે પણ બજારમાં કોઈ તો ઝાઝો ડિફરન્સ તો જોવા મળ્યો નથી. તો ખેડૂત મિત્રો, તમે ચેનલમાં જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. એક નવા વિડીયો સાથે કાલે આપણે ફરી મળીશું. તો બાય બાય ખેડૂત મિત્રો, કાલે નવા વિડીયો સાથે મળીએ.